કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે મૃત્યુ તે સત્ય છે, મૃત્યુ ફરજિયાત છે, મૃત્યુને ટાળી શકાતું નથી. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે મૃત્યુ સાથે સંતાકૂકડી. વાત છે એક પર્શિયા નામના રાજ્યની. આ પર્શિયા રાજ્યમાં એક શક્તિશાળી વેપારી કે જેની રાજ્યમાં ખૂબ મોટી ધાક, તે વેપારી રહે. આ વેપારીનો એક નોકર, નોકર પણ વેપારીના નામથી એટલો જ શક્તિશાળી, એટલો જ માહેર. એક વખત આ શક્તિશાળી જે વેપારી છે, જે માલિક છે તેનો નોકર તેમના બગીચામાં કંઈક કામ કરી રહ્યો હતો. તે બગીચામાં એક ફૂલના છોડ પાસે ગયો, જોતો તો રસ્તામાં તેને એક માણસ ક્રોસ થયો. માણસ તેની સામેથી નીકળ્યો. તેણે ઊંચું કરીને જોયું તો તેને જોયું કે જે માણસ ક્રોસ થયો તે યમરાજા હતો. અને પેલો માણસ જે ક્રોસ થયો તેણે આ નોકર સામે ખૂબ વિચિત્ર રીતે જોયું, એટલે પેલા નોકરને ચિંતા પેઠી. તેને થયું કે યમરાજે મારી સામે ખૂબ વિચિત્ર રીતે જોયું છે, નક્કી આજે મારો વારો છે. એટલે તે ભયભીત થયો, ગભરાયો અને તેણે વિચાર્યું કે તેણે આજને આજે જ આ પર્શિયા છોડી દેવું છે. જો હું પર્શિયામાં હઈશ જ નહીં તો યમરાજ અહીંયા મારો જીવ લેવા આવ્યો છે તો તેને ધક્કો પડશે, અને એકવાર યમરાજનું કામ પાછું ઠેલાય તો તેને ફરીથી જીવ લેવા આવવામાં ઘણો સમય લાગે. તો એક કામ કરું, હું અહીંથી બને એટલો દૂર જતો રહું. આના માટે તે નોકરે તેના માલિકને વિનંતી કરી.
તે નોકરે માલિકને કહ્યું કે માલિક, આજે મારે તમારી ખૂબ મોટી જરૂર પડી છે. માલિકે કહ્યું, બોલ ને, શું હતું? નોકરે કહ્યું કે આપની પાસે જે પેલો ખૂબ જ ઝડપથી દોડે છે, ખૂબ જ વેગવંતો જે ઘોડો છે, જાદુઈ ઘોડો છે, તેની મારે જરૂર છે અને મારે તાત્કાલિક અત્યારે પર્શિયાથી તહેરાન જવાનું છે. તો તમે તમારો મને ઘોડો આપશો તો હું ખૂબ જ ઝડપથી તહેરાન પહોંચી શકીશ અને મારે ત્યાં જે કામ છે તે હું કરી શકીશ. માલિકની થોડી ચિંતા બેઠી. માલિકે તેને પૂછ્યું કે અચાનક તારે તહેરાન જવાની જરૂર પડી, શું થયું એવું? તો નોકરે માંડીને વાત કરી કે માલિક, આ સવારે હું બગીચામાં કામ કરી રહ્યો હતો ત્યાં મને યમરાજ ક્રોસ થયા. યમરાજ મારા સામેથી નીકળ્યા અને તેમણે મારી સામે ખૂબ વિચિત્રથી જોયું. મને એવું લાગ્યું કે જાણે મને કહેતા હતા કે આજે તારો વારો છે, હું તારો જીવ લેવા અહીંયા આવ્યો છું, એવું મને ખબર પડી, એવું હું સમજ્યો. એટલે મારે ઝડપમાં ઝડપ, જલ્દીમાં જલ્દી રીતે મારે આ પર્શિયા છોડી દેવું છે અને તહેરાનમાં પહોંચી જવું કે જેથી કરીને યમરાજ ત્યાં પહોંચી ના શકે અને મારો જીવ આજે ને આજે લઈ ના શકે અને મને થોડા દિવસો જીવવા માટે મળી જાય. એટલે માલિક થોડું હસ્યા, તો કહ્યું, કશો વાંધો નહીં, તું આ ઘોડો લઈ જા, હું તને ઘોડો આપું છું, તું તારું કામ પતે પછી શાંતિથી આવજે. પેલા નોકરે તો માલિકનો તે ઘોડો લીધો અને લેવાની સાથે જ તેઓ એટલો ઝડપથી, એટલો જોરથી ભાગ્યો કે થોડા સમયમાં તે તહેરાન પહોંચી ગયો. તહેરાનમાં તે જે જગ્યાએ જેને જવું હતું ત્યાં તે પહોંચી ગયો, સમય પહેલાં જ પહોંચી ગયો. હવે પેલા જે માલિક હતા પર્શિયામાં, તે માલિકે જોયું કે ચલો, બગીચાનું કામ તો મારા માલિક, મારા નોકરે થોડું અધૂરું છોડ્યું છે, તો તેનું કામ હું આજે પૂરું કરું અને કાલથી બીજા કોઈક નોકરને રાખી રહીશ કે જે બાગ બગીચાની સાર સંભાળ રાખે, પણ આજે જરા સાર સંભાળ હું રાખી લઉં. આવું વિચારીને તે માલિકે બગીચામાં જવાનું નક્કી કર્યું. તો બગીચામાં જતા હતા ત્યારે તેમણે જોયું કે એક વ્યક્તિ તેમને પણ ક્રોસ થયો, તેમની સામેથી પસાર થયો. આ માલિકે તે વ્યક્તિની સામે જોવાનો પ્રયાસ કર્યો, તેમને પણ ખ્યાલ આવ્યો કે આ યમરાજ છે. તેમણે યમરાજને પ્રણામ કર્યા અને કહ્યું કે યમરાજ, તમે શા માટે અમારા બગીચામાં અત્યારે લટાર મારી રહ્યા છો? યમરાજ કહે કે તું મને ઓળખી ગયો, બહુ સારી વાત છે. હું તો અહીંયા એક વ્યક્તિનો જીવ લેવા આવ્યો હતો, પણ હું જરા વિચારમાં હતો. એટલે પેલા માલિકે માંડીને વાત કરી કે હા, મને ખબર છે કે તમે મારો જે નોકર છે તેનો જીવ લેવા આવ્યા હતા, અને તમારા ડરથી જ ડરીને આ પર્શિયા છોડીને જતો રહ્યો છે. તો તમે મારા નોકરને એવો તો કેવો બીવડાવ્યો કે તે પર્શિયા છોડીને જ જતો રહ્યો, આ શહેર છોડીને જ જતો રહ્યો, આ રાજ્ય છોડીને જ જતો રહ્યો? યમરાજ તે માલિકની સામે હસ્યા અને કહ્યું કે ભાઈ, મેં તમારા નોકરને જરાય બીવડાવ્યો નથી, હું તો ફક્ત તેની સામું જોઈને જરા હસ્યો અને જરા વિચારતો હતો. એમ જ વિચારતો હતો કે આ માણસ જે મરવાનો છે તેનું મૃત્યુ તો છેક તેહરાનમાં લખાયેલું છે, તો અત્યારે આ સમયે આ માણસ અહીંયા પર્શિયાના આ બગીચામાં શું કરી રહ્યો છે? એટલે હું જરા વિચારમાં પડી ગયો હતો. હું વિચારતો હતો કે આ માણસ થોડા સમયમાં તેહરાન કેવી રીતે પહોંચશે અને ત્યાં પહોંચ્યા પછી હું એનો જીવ કેવી રીતે લઈશ, એ જરા હું મથામણમાં હતો, જરા વિચારમાં હતો. તમારા નોકરને એવું લાગ્યું કે હું તેને ગુસ્સાથી જોઈ રહ્યો હતો, હું તેને ડરાવી રહ્યો હતો, પણ એવું નહોતું, તો ફક્ત વિચારમાં હતો. એટલે માલિક સમજી ગયા, તે હસ્યા અને મહારાજને, યમરાજને પ્રણામ કર્યા. અને મારા મિત્રો, આ વાર્તા અહીંયા પૂરી. આ જે વાર્તા છે મૃત્યુ સાથે સંતાકૂકડી, તે આપણા જીવન અને મૃત્યુની વાત કરે છે. જેમાં વાર્તામાં આપણે જોયું કે પેલો નોકર પોતાનો જીવ બચાવવા માટે પર્શિયાને છોડીને તેહરાનમાં શિફ્ટ થયો, બહુ ઝડપથી તેહરાન પહોંચી ગયો અને ત્યાં લાગ્યું કે હવે તેહરાનમાં તો મૃત્યુ આવી જ નહીં શકે, પરંતુ આ મૃત્યુ જ હતું કે જે તેને છેક તેહરાન સુધી ખેંચી ગયું, કારણ કે તેના મૃત્યુમાં લખાયેલું હતું કે આ વ્યક્તિનું મૃત્યુ તેહરાનમાં થશે અને એટલા માટે જ યમરાજ પર્શિયામાં આવીને જરા કન્ફ્યુઝ થયા હતા, વ્યક્તિ તો અહીંયા છે તો મારે તેનો જીવ તેહરાનમાં કેવી રીતે લેવો? પણ આ સમય છે, આ કુદરત છે, આ ભગવાન છે, આ પ્રકૃતિ છે, તે બધું જ નિશ્ચિત કરીને બેઠી છે અને જે કંઈ પણ આ બધામાંથી ભાગવા છૂટવા માંગે છે તે પણ છૂટી શકતું નથી. મારા મિત્રો, અહીંયા વાત એક જ છે કે જે આપણી સામે આવે છે તેનો સ્વીકાર કરવો, વાસ્તવિકતાનો સ્વીકાર કરવો. મૃત્યુ અખંડ છે, મૃત્યુ નિર્મિત જ છે, મૃત્યુ આવવાનું જ છે, માટે મૃત્યુથી ભાગવું તે કોઈ ઉકેલ નથી. જ્યારે પણ મૃત્યુ આવે ત્યારે તેનો સામનો કરવો, તેનો સ્વીકાર કરવો અને ખૂબ મજાનું મરવા માટે પણ તૈયાર રહેવું જોઈએ. હવે આપણે મરવા માટે તૈયાર ક્યારે હોઈએ કે જ્યારે આપણે આપણા જીવનમાં કંઈક સારું સાચું કર્યું હોય, સમાજ માટે કર્યું હોય, દેશ માટે કર્યું હોય, પોતાના સગાવાલાઓ માટે કંઈક કર્યું હોય.
પોતે એવું જીવન જીવ્યું હોય કે જેને અબઘડી પણ મૃત્યુ આવે ને તો પણ તેને કોઈ ચિંતા ના હોય. તો મારા મિત્રો, વાત અહીંયા આવી જ છે કે મૃત્યુ અચલ છે, મૃત્યુ આવવાનું જ છે, તેનાથી કોઈ ભાગી નથી શક્યું, કોઈ છૂટી નથી શક્યું. મૃત્યુ આપણા હાથમાં નથી, પરંતુ જીવન તો આપણા હાથમાં જ છે. આપણે અત્યારથી જ આપણું જીવન એટલું સરસ મજાનું બનાવીએ, એટલું સુમધુર બનાવીએ, એટલું કાર્યશીલ બનાવીએ કે જેનાથી જ્યારે આપણા દુનિયામાં નહીં હોઈએ ત્યારે પણ લોકો આપણને આપણા કામથી યાદ કરે, આપણને સારી રીતે યાદ કરે કે માણસ હતો પણ ખૂબ સરસ જીવન જીવી ગયો અને આ વ્યક્તિને ક્યારેય મૃત્યુનો ભય તો હતો જ નહીં. તો બસ મારા મિત્રો, આપણે પણ જો આપણા જીવન વિશે આવું સમજવા માંગતા હોય, આપણા મૃત્યુ માટે આવું વિચારતા હોઈએ કે આપણું મૃત્યુ ગમે ત્યારે આવે પણ આપણે તૈયાર જ હોઈએ, તો મારા મિત્રો, આપણે આજથી જ સારા અને સાચા કામ કરવાના, સમાજ માટે ઉપયોગી થવાના, દેશ માટે ઉપયોગી થવાના પ્રયાસો કરવા જોઈએ. ડરવાનું તો કોઈનાથી જ નથી, દરેક વસ્તુનો સામનો કરવાનો છે. જે વસ્તુ સારું અને સાચું હોય તેનો સ્વીકાર કરવાનો છે, સરેન્ડર થવાનું છે. જ્યાં આપણે આપણા કાર્યથી વસ્તુ સુધારી શકીએ છીએ ત્યાં આપણે આપણા કાર્યો કરવાના છે. લક્ષ્ય ફક્ત એટલું જ હોવું જોઈએ કે આપણે જે કંઈ કરીએ સારું અને સાચું કરીએ અને લોકોને ઉપયોગી થઈએ. પહેલાં પોતાનામાં સુધાર કરીએ, પોતે પોતાનું જીવન સારું બનાવીએ અને પછી જ આપણે આગળ આ ચેનને આગળ વધારીએ અને લોકોના જીવનને પણ સારું બનાવવામાં આપણે પ્રયાસ કરીએ. કારણ કે મારા મિત્રો, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી આપણે બધું જ કરી શકીશું, પરંતુ જ્યાં મૃત્યુ આવશે ત્યારે આપણા હાથમાં કશું જ નથી. ખાલી આપણે આ દુનિયામાં જે કંઈ કાર્યો કર્યા છે તેની જ વાતો થશે અને તેનાથી લોકો આપણને યાદ કરશે. તો મારા મિત્રો, આપણે જો દુનિયામાં કોઈ સારી અને સુમધુરી યાદો છોડીને જોવા માંગતા હોઈએ તો આપણે આજથી જ આપણા સારા અને સાચા કાર્યો છે, સમાજ માટે ઉપયોગી થવાના જે કામો છે તેની પર ધ્યાન આપવું જોઈએ અને આગળ વધવું જોઈએ. મારા મિત્રો, આવી જ બીજી બધી ઘણી બધી વાર્તાઓ છે જે આપણા જીવન વિશે ઘણું બધું શીખવાડી જાય છે, સમજાવી જાય છે. તો આજની જે વાર્તા છે મૃત્યુ સાથે સંતાકૂકડી, આપણને એટલું સમજાવે છે કે મૃત્યુથી ડરવાનું નથી, મૃત્યુથી ભાગવાનું નથી, મૃત્યુનો સ્વીકાર કરવાનો છે અને આપણા જીવનને આજથી જ સારું બનાવવાનું છે, કાર્યશીલ બનાવવાનું છે અને લક્ષ્ય પ્રાપ્તિના માર્ગ ઉપર આગળ વધવાનું છે. કારણ કે આપણા કાર્યો જ છે જે આપણા જીવનને અમર બનાવશે, મૃત્યુને યાદ રખાવશે. બસ મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બીજી અન્ય બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોટ્સ એટલે સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કે તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ પોઝિટિવિટીથી ભરેલા, સકારાત્મકતાથી ભરેલા છે.
બધા જ વિડીયોઝ તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ઉપર તમે બધા જ વીડિયો જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની ચેઇન જે શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે વ્યક્તિએ પોઝિટિવ રહેવું, સકારાત્મક રહેવું. આના માટે આપણાથી થાય તેટલું કરીએ તો તે ઘણું છે. તો મારા મિત્રો, મેં પ્રયાસ કર્યો છે કે સકારાત્મકતાની આ ચેનને આગળ વધારવામાં હું મારું યોગદાન આપી રહ્યો છું. આશા રાખું કે તમે પણ આ બધા જે વિડીયોઝ છે જે સકારાત્મકતાથી ભરેલા છે તે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલને આગળ વધારજો. આ સિવાય તમારી પાસે બીજી કંઈ સકારાત્મક વસ્તુ હોય, પુસ્તકો વાંચજો, સારા મૂવી જોજો, સારી ડોક્યુમેન્ટરી જોજો. આ બધું જે છે આપણા જીવનને જે સુધારવા માટે કામમાં છે તે પોઝિટિવિટીથી ભરેલું છે, એ બધું જ આપણે કરવું જોઈએ અને આપણા જીવનને ઓર વધારે સારું બનાવવું જોઈએ. મારા મિત્રો, જે આપણા હાથમાં છે તે આપણે કરવું જ જોઈએ. કરશો ને? સારું મારા મિત્રો, હવે મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે મૃત્યુની વાસ્તવિકતા. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે મૃત્યુની વાસ્તવિકતા. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.